નમસ્કાર મિત્રો, આપ મારી ચેનલ બેલા બહાર પુષ્પ માલિકામાં સંગીતસભર ગીતો દ્રશ્ય સાથે સાંભળતા જ હશો.
જા જા નિંદરા હું તને વારું, તું છે નાર તું તારી રે. જા જા નિંદરા હું તને વારું, જા જા નિંદરા હું તને વારું, તું છે નાર તું તારી રે. જા જા નિંદરા હું તને વારું. નિંદરા કહે હું નથી ધુતારી, હું છું સૌને પ્યારી રે. પશુ પંખીને સુખડા આપું, દુખડાની હરનારી રે. જા જા નિંદરા હું તને વારું, જા જા નિંદરા હું તને વારું. જોગીને લૂંટ્યા તે તો ભોગીને લૂંટ્યા, લૂંટ્યા છે ઘર બાર રે. નરસૈયાના નાથને ભજીએ, નરસૈયાના નાથને ભજીએ, નિંદરા રેતી ન્યારી રે. જા જા નિંદરા હું તને વારું, જા જા નિંદરા હું તને વારું. પેલે પોરે સૌ કોઈ જાગે, બીજા પોરે ભોગી રે. ત્રીજા પોરે તસ્કર જાગે, ત્રીજા પોરે તસ્કર જાગે, ચોથા પોરે જોગી રે. જા જા નિંદરા હું તને વારું, જા જા નિંદરા હું તને વારું. બાર બાર વરસ લક્ષ્મણે ત્યાગી, કુંભકર્ણે લાડ લડાવ્યા રે.
ભલે મળ્યા મહેતા નરસિંહના સ્વામી, ભલે મળ્યા મહેતા નરસિંહના સ્વામી, નિંદરા ના કરો વાલી લે. જા જા નિંદરા હું તને વારું, જા જા નિંદરા હું તને વારું, જા જા નિંદરા હું તને વારું, તું છે નારદુ તારી રે. જા જા નિંદરા હું તને વારું, જા જા નિંદરા હું તને વારું. ઉપરના પ્રભાતિયામાં નરસિંહ મહેતાએ ઊંઘ જેવા ગહન વિષયની વાત કરી છે. આ રચનામાં પેલા નિંદ્રાને ધુતારી નાર કહી છે, કેમ કે જો નિંદ્રા વાલી થાય તો જોગીના યોગ સાધના છૂટે. ભોગી તો સંસારના સુખોમાં ડૂબેલા હોય, મોડા સૂવે અને મોડા જાગે અને એમ જ જીવન પૂરું થાય. તસ્કરને તો ત્રીજે પોરે સૌ ઘસઘસાટ ઊંઘમાં હોય ત્યારે પોતાનું કામ પતાવે. નિંદ્રા કહે છે, હું તો સૌના આખા દિવસના થાકને દૂર કરું છું. પશુ પંખી અને સૌ જીવ માત્રને ઊંઘ તાજગી આપે છે. ગીતાજીમાં પણ ભગવાને ઊંઘ અને આહારનું મહત્વ સમજાવ્યું છે. યથાયોગ્ય આહાર વિહાર અને યથાયોગ્ય જાગનાર ઊંઘનારને જ યોગ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. આજના ચિકિત્સકો કહે છે, રાતના 10થી સવારના 3 વચ્ચેની ઊંઘ શરીરના આંતરબાહ્ય અંગોને સારી રીતે હીલ કરે છે. ઊંઘ તાજગી અને ઉત્સાહ પૂરા પાડે છે. આજકાલ અનિદ્રાનો રોગ વધતો જાય છે. તેનું કારણ પરિશ્રમ, મહેનત નથી. થાક્યા વગર ઊંઘ પણ ક્યાંથી આવે? મુખ્ય વાત અહીં પ્રમાણસર ઊંઘની છે. જાગ્યા પછી પણ પથારીમાં પડ્યા રહેવું એ તો પ્રમાદ કહેવાય. વહેલી સવારે વાતાવરણમાં ઉર્જાનું સ્તર ઊંચું હોય છે, એટલે યોગીઓ, સંતો તેમજ તનમનથી સજાગ વ્યક્તિ વહેલી સવારે જાગીને ધ્યાન યોગમાં પ્રવૃત્ત થાય છે.
આપણે સૌ પણ પ્રમાણસર ઊંઘનું મહત્વ સમજીને ચાલીએ.
ઇન્દિરાબેન, નિદ્રાનો બીજો અર્થ આમ પણ લઈ શકાય ને કે અજ્ઞાનના અંધકારથી છવાયેલ સમજશક્તિની નિદ્રા. અંધકારમાં જેમ કશુંય દેખાતું નથી તેમજ અજ્ઞાનના અંધકારમાં સૂતેલ વ્યક્તિને પણ આત્મા, પરમાત્મા, બ્રહ્મ, પ્રકૃતિ, પુરુષ વિશે સમજાતું નથી. એ સમજણને આ અજ્ઞાનની નિદ્રા ધૂતી લે છે એવું કહી કવિ કહે છે એમ પણ કહી શકાય ને?